હેલો ગાઈસ, ફરીથી તમારું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો ગાઈઝ, આપણે આજે આપણી ઇકોને આપણી આઈડીના logo લગાવવાના છીએ, એટલે કે આપણે જે ઇન્સ્ટાગ્રામની આઈડીનો logo અને યુટ્યુબની આઈડીનો logo લગાવવાના છીએ. આપણે ઇકોના પાછળ અહીંયા આપણે કાચ ઉપર લગાવી દેવાના છીએ. તો ગાઈઝ, આપણે તો આ જે છે ને આઈડીના logo બનાવ્યા હતા ને, એ રેડિયમ વાળાને તો કાલે ઈડર જઈને આપણે બનાવ્યા હતા logo. પછી એ ભાઈ એમ કહેતો હતો કે તમે અહીંયા રૂબરૂ આવો તો હું તમને લગાવી આલું, પણ રૂબરૂ તો લગાવવામાં તો આપણે મેળ પડે ના, કારણ કે ટાઈમનું એડજસ્ટ થાય નહીં, ગાડી લઈને જવાનું ને પાછું. એના કરતાં કીધું હું તું મને પ્રિન્ટ આઉટ કાઢી આલા ને હું ઘેર જઈને લગાવી દઈ. તો આપણે ઇન્સ્ટાગ્રામની આઈડીનો logo અને બે logo આપણે લાવી દીધા છે, આમાં આપણે લગાવીએ છીએ. જો ગાઈસ, આ છે આપણે ઇન્સ્ટાગ્રામની આઈડીનો logo છે અને આ આપણે યુટ્યુબની આઈડીનો logo છે. આ બે આપણે logo લગાવવાના છીએ. તો ગાઈસ, આજે હવે લગાવી દઈએ છીએ આપણે. પકડજે. તો ગાઈસ, આપણે પહેલાં યુટ્યુબની આઈડીનો logo આપણે અહીંયા લગાવી દઈએ. અહીંયા સેન્ટરમાં જ લગાવી દઈએ એટલે ક્લિયર દેખાય. ઓકે. આપણા યુટ્યુબની આઈડીનો logo લગાવી દીધો છે. જો ગાઈસ, Ravat family vlogs 94 આપણે યુટ્યુબ આઈડીનો logo છે. પછી ઇન્સ્ટાગ્રામ આઈડીનો logo લગાવી દઈએ. જો, આજે આપણે યુટ્યુબ આઈડીનો logo લગાવી દીધો છે, કમ્પ્લીટ પરફેક્ટ આવી ગયું છે. એકદમ. આમાં આપણે આ છે ને ઇન્સ્ટાગ્રામ આઈડીનો logo લગાવી દઈએ છીએ, જે તો ગાઈઝ, હવે આપણે ઇન્સ્ટાગ્રામની આઈડીનો logo લગાવી દઈએ. એને ચલા ગઈ કહીએ લગાવી દઈએ.
થોડું બસ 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 બસ.
બે આઈડીના logo લગાવી દીધા છે. ઓકે, આપણે ફાઇનલી આપણો ઇન્સ્ટાગ્રામ આઈડીનો અને યુટ્યુબ આઈડીનો logo લગાવી દીધો છે ગાડી પર. જો આજે Ravat family vlogs 94 એ આપણે યુટ્યુબ ચેનલનો છે અને Ravat family vlogs Instagram આઈડીનો છે. તો ગાઈઝ, તમે અમારી ચેનલ પર નવા હોય તો અમને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામ આઈડી પર પણ અમને ફોલો કરી દેજો. અમે બહુ મહેનત કરીએ છીએ, આપણે ભવિષ્યમાં બહુ સારું એવું નામ કમાવશું એવી આપણે ભગવાનને પ્રાર્થના કરી છે. અને તમે મિત્રો અમને જેવો સપોર્ટ કરશો, અમે તમને ડેલી બ્લોગ્સ બતાવશું, અમારા ફેમિલી બ્લોગ્સ બનાવશું, એ તમને બતાવશું અમે અને તમને મોજ કરાવશું. આ આપણું છે ફાર્મ હાઉસ છે, આપણે ફૂલ ફેમિલી અહીંયા જ રહીએ છીએ, જે રોડ ઉપર જ છે આપણું ફાર્મ. આપણો એક હસતો ખેલતો પરિવાર છે. આપણે તમને રેગ્યુલર વિડીયો બતાવશું, શોર્ટ વિડીયો બી બતાવશું અને લોંગ વિડીયો બી બતાવશું. તો ગાઈઝ, તમે મને ફૂલ સપોર્ટ કરો એવી હું ભગવાનની આ પ્રાર્થના કરું છું અને આશા રાખું છું કે તમે અમને સપોર્ટ કરશો જ. તો ગાઈઝ, તમે અમારા નવા વ્લોગમાં તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે તો હવે વાલોર વેણવાનું ચાલુ થઈ ગઈ છે. આજુ તો આપણે લગભગ સમથિંગ 1000 રૂપિયા ભાવ પડ્યો. આમ તો 1500 રૂપિયા ભાવ પડતો હતો, પણ આજુ તો 1000 રૂપિયા ભાવ પડે તો એ સારું કહેવાય. અને વાલોર હજી તો વેણાવાની ચાલુ જ છે. આ જુઓ ગાઈસ, હજુ વાલોર તો આવશે જ માર્કેટમાં. હજુ જોઈએ એટલી બધી વાલોર આવતી નહીં, કારણ કે ઘણા લોકોને ફૂલ આજે કોને શું કહેવાય, ફૂલ કોળી કહેવાય, એ ઘણા લોકોને મોડવા કરેલા છે, એ લોકોને ખરી ભરેલા છે. એટલે માર્કેટમાં આજે આપણે જ્યાં હતા તે ચોય વાલોર ખાસ દેખાતી નથી. સમથિંગ 10, લગભગ 20એક વેપારીઓ છે, તે 20એક વેપારીઓને ત્યાં મિનિમમ છે ને ઓછામાં ઓછા પાઉચ હતા, એટલે આપણે 1000 રૂપિયા ભાવ પડ્યો. નક આમ તો જોવા જઈએ કે તો 400, 500 એવો એવો ભાવ પડે, કારણ કે જ્યારે માર્કેટમાં વધારે જોવા મળે કે એટલે ભાવ આપણને ઓછો જ મળે. અને જે દિવસે ઓછું હોય ને, કે ધારો કે ક્વોન્ટિટીમાં ઓછો માલ આવતો હોય, એ દિવસે આપણને ભાવ મળી જાય. તો ગાઈઝ, પપ્પાને વેણવા આવી ગયા છે અને આ મમ્મી તો બેઠી છે. હવે એ વેણવાનું ચાલુ કરી, હું તમને અંદરનું બતાવું.
અંદર નહીં, logo બતાવવાની તારીખથી
જો ગાઈઝ,
અમારી વાલોર ઉપર ભાવ મળે.
આ જુઓ, વાલોર એક નંબર છે બધી. જુઓ, હજુ વાલોર તો ચાલુ જ છે. હજી કાલે આપણે સમથિંગ છેલ્લા પોચ મોડવા આપણે વેણે ને
100 100.
600 હરા વેણ્યા હતા, તો એ આપણે લગભગ નહીં હોય તો 5.5 મણ જેવી થઈ. સવારે eeco લઈને જતા આપણે વહેલા 8 વાગે જેવા, મજા આવી. અને ઠંડી હતી એટલે આપણે eeco લઈને ગયા સ્પેશિયલ, કારણ કે નકર આમ તો આપણે ગાડી લઈને જઈએ કે તો ચાલે, પણ eeco લઈને જઈએ તો આપણે ઠંડી ઓછી લાગે અને હવામાં ટાટ જબરી પડે છે યાર. જો ગાઈસ, કેવી બેઠી છે જો. અને આ નેચર તો ચીકુડી વાઈ છે, તઈને ભાઈઓના ભાગ પાડ્યા છે કે ભાઈ હવ હવના સોહરા વાઈ દો, એટલે ચીકુડીમાં એટલે ભેંસોને ખવડાવવા થાય એટલા માટે ચીકુડી વાઈ દીધી છે અંદર. જો હવે મિત્તલને બધો, નીલમભાઈ બધો, ચકુન બધો એ કોમ પાલી જ હોય કે એટલે પછી એ બધો વેણવા આવી જાય. અને આ રીંગણ છે, પણ રીંગણમાં હજી ગ્રોથ થયો નહીં. વચ્ચે થોડો રીંગણ થયો હતો, પણ આપણે દવા બવા છોડતા નહીં, કારણ કે દવા છોટીએ તો પાછો ગ્રોથ થાય, પણ આપણે દવા છોડતા નહીં, આપણે ખાવા માટે જ વાપરીએ છીએ અને વેચાણ માટે જ છે. માર્કેટમાં આલીએ છીએ, પણ આપણે દવા એટલી બધી કોઈ વાપરતા નહીં. કોઈ બધું રાસાયણિક ખાતરો બાતરો બધું વાપરી વાપરીને લોકોએ જિંદગીની પેલી કરી નાખી. અને જેટલી રાસાયણિક ખાતરનો તમે ઉપયોગ કરો ને એટલો તમારી ખેતી એટલે જમીને ખરાબ થાય, પ્લસ કે જે ઉત્પાદન, ભલે ને ઉત્પાદન તો થાય જ છે, પણ ઉત્પાદનના કારણે શરીરને ઘણા બધા પ્રકારના રોગો ઉત્પન્ન થતા હોય છે. અને ગાઈઝ, હું તમને બીજું બતાવું, આપણે ટામેટી વાવી છે. ટામેટીને સમથિંગ એક મહિનો થઈ ગયો. હ જો આપણે ટોમેટી છે, જુઓ કાચા કાચા ટોમેટા બેઠા છે.
થઈ તાને મસ્ત થઈ. આપણે જરાય દવાએ છોટી છંટકાવ કર્યો નહીં, કારણ કે કોઈ વિકાસની જરૂર જ નહીં આના. કંઈ વિકાસ કરવા જઈએ કે આપણે અને દવાનો છંટકાવ કરીએ, ખાવાનું આપણે જ હોય, તો ખોટા આપણે રોગિષ્ટ થઈએ. એના કરતાં કીધું, આ મને ઘણા લોકો સલાહ આપતા હતા કે ભાઈ, તમે દવા છોટો તો તમારો ગ્રોથ થશે, ગ્રોથ થશે. ગ્રોથ તો થવાનું જ છે, પણ આપણી શાકભાજીના લીધે લોકોને નુકસાન થાય એવું કદી આપણે કરવાનું નહીં. કારણ કે આપણે પૈસા કમાવા માટે દવાનો છંટકાવ કરીને એ જ બજારોમાં આપણે વેચવા જઈએ એટલે લોકોને નુકસાન થાય. એટલે એવું કરવું નહીં આપણે. અને તો આ બધું થાય એના કરતાં કીધું આપણે ઘર માટે જ આપણે બજારથી એ શાકભાજી લાવતા જ હોઈએ છીએ, પણ એ બધું ખાવું એના કરતાં આપણે પોતાની શુદ્ધ અને સાત્વિક શાકભાજી જ ખાવી. તો આપણે તો ખેતરમાં જ વાવી હતી અને આપણે ગલગોટા થયેલા છે. અને આ જો, આ અહીંયા ઓબો એ વાયેલો છે આપણે. અને નેચર વાલોરનો મોડવો છે. આમાં વાલોરનો મોડવો એટલો બધો ગાઢ થઈ ગયો છે ને, જબરજસ્ત. જો મસ્ત ફૂલ બૂલ, પછી જાસૂદ છે, જામફળી વાવી હતી આપણે, એ સારી એવી થઈ છે. જો આપણું મંદિર છે, મંદિર પર ધજા લગાવી છે આપણે. આપણે ત્રણે ભાઈના મકાન છે. તો ગાઈઝ, આપણે યુટ્યુબ પર આપણો સપોર્ટ કરો, બરાબર? એવી હું તમારા પ્રત્યે આશા રાખું છું.